જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સોહમમાંથી ઓહમની અંદર પહોંચી શકીએ છીએ તે ઓડિયો ઉપર એક કોમેન્ટ આવી છે, પરવીન ઠાકોરજી એ કોમેન્ટમાં લખે છે કે સંતો કહે છે જગત મિથ્યા છે, તો જગત છે, દેખાઈ રહ્યું છે, તે શું છે, જરા સમજાવવાની કૃપા કરજો. તો પરવીણભાઈ ઠાકોરજી, મારી બુદ્ધિ અનુસાર તમને સમજાવવાની કોશિશ કરીશ, બરાબર? ધ્યાનથી સાંભળતા રહેજો. આ વાત સંતોની સાચી છે. જગત મિથ્યા બ્રહ્મ સત્ય, એ પ્રમાણેની આ વાત છે. તો આપણી નજર સમક્ષ જે જગત ઉપસ્થિત છે તે સર્વસ્વ માયા છે. તો આ માયાની અંદર રહીને માયાપતિને જાણવાનું છે કે આ માયાને પ્રગટ કરનાર કોણ છે, આ જગતને પ્રગટ કરનારો કોણ છે, તેને જાણવાનું છે. તે જ બ્રહ્મ સત્ય છે, બાકી આ જગત તો મિથ્યા છે, બરાબર? તો હવે આ તમારી કોમેન્ટ ઉપર એક સતી માતા લોયણની વાણી છે, લાખાજીને સમજાવે છે. ધીરે લાખા, જગત એવી વસ્તુ નથી ત્રણે કાળેજી, એ તો અજ્ઞાને કરીને ભાસે રે હાજી રે. લાખા, સંત સુહાગી જેને પૂરા મળ્યાજી, એ તો કેવળ બ્રહ્મ રસમાં રાચે હા. જો અહીંયા કીધું કે ત્રણેય કાળમાં જગત એવી વસ્તુ નથી, બરાબર? તો ત્રણ કાળ એટલે શું? પાતાળ, પૃથ્વી અને આસમાન. કાળ એટલે સમય.
જ્યાં જ્યાં સમય લાગુ પડે, જેની ઉપર સમય લાગુ પડે તે સમય પૂરો થતાં તેનો નાશ થઈ જાય છે. એટલા માટે તેને અવિનાશી ન કહેવાય. ત્રણ કાળ, જેમ કે સવાર, બપોર અને સાંજ. કાળ એટલે સમય. તો જેની ઉપર સમય લાગુ પડે એ બધું નાશ થઈ જાય છે. માતા લોયણ અહીં કહી રહ્યા છે લાખાજીને, બરાબર? તો હવે પહેલું એક તો શરીર આપણું, શરીર ઉપર કાળ લાગુ પડે છે. શરીર પાંચ તત્વનું જન્મે અને આત્મા એમાં હે અજન્મા છે, જે સીધો આવે છે, એનો જન્મ થતો નથી. જન્મ થવું એટલે માતાની યોની દ્વારા બહાર પડવું, અને આત્મા જે છે તે ડાયરેક્ટ પ્રગટ થાય છે એની અંદર. તો એક તો શરીર, એની ઉપર કાળ લાગુ પડે. બીજું ચેતન મન, શરીરને ચલાવનાર પાંચ કર્મેન્દ્રિયોને, બરાબર? તો આ મન ઉપર પણ કાળ લાગુ પડે છે, કારણ કે મન પણ પ્રગટ થયેલું છે આત્મામાંથી, એટલે એનો પણ જ્યાંથી પ્રગટ થયું ત્યાં સમાઈ જાય, એટલે એ પણ નથી જ. પછી અવચેતન મન, જે સંકલ્પો અને વિકલ્પો પ્રગટ કરી રહ્યું છે. આમ શરીર, ચેતન મન અને અવચેતન મન, આ પણ ત્રણેય કાળ કહેવાય છે. તો આ ત્રણે ત્રણ કાળમાં જગત નથી, આ સમજી લેજો. કારણ કે શરીર એ નાશવંત છે, મન પણ ચેતન પણ પણ સરવાળે આત્માની અંદર સમાય જાય, એટલે આમ પણ નાશવંત જ કહેવાય, બરાબર? અને અવચેતન મન સંકલ્પ વિકલ્પ પણ એ પણ છેલ્લે ચિત્તમાં સમાઈ જાય, ચિત્ત આત્મામાં સમાઈ જાય, એટલે એ પણ નાશવંત જ જો ગણવું હોય તો ગણી શકાય. તો આમ ત્રણે ત્રણ કાળ છે, જેમ કે અંડપિંડ અને બ્રહ્માંડ. તો આ ત્રણેય જે કાળ છે લાખા, હે એ જગત એવી વસ્તુ નથી, એમ સમજી લેજો. એ તો અજ્ઞાને કરીને ભાસે રે. લાખા, આજે આપણે જોઈ રહ્યા છીએ એને આપણે સત્ય માની બેઠા છીએ, એ હકીકતમાં આપણી અજ્ઞાનતા છે. અજ્ઞાને કરીને ભાસે છે, કારણ કે આપણી એ અજ્ઞાનતાને લીધે આપણને એ સત્ય ભાસી રહ્યું છે, પણ ખરેખર એ નાશવંત છે બધું. આ કાંઈ હતું નહીં, પ્રગટ થયું છે, તો એક દિવસ એ અપ્રગટ થવાનું છે. આવું સમજાવે છે લાખાને સતી લોયણ માતા.
પછી કહે છે કે લાખા, સંત સુહાગી જેને પૂરા મળ્યા જી એ તો કેવળ બ્રહ્મ રસમાં રાચે હા. હે લાખા, જેને સંત સુહાગી મળ્યા હોય ને, સુહાગી એટલે જે સંતની સુરતા શબ્દ સાથે પરણી ગઈ હોય, જે સંતનો આત્મા પરમાત્મા સાથે હે એકાકાર થયો હોય, એકમય થયો હોય, તો એ પરમાત્માની અંદર આત્મા લય થઈ જાય એટલે એને બધી જગ્યાએ પરમાત્મા સ્વરૂપ ભાસે છે અને સ્વયં પરમાત્માની અંદર ખોવાઈ જાય છે. તો જે પરમાત્માની અંદર ખોવાઈ જાય છે તો તે જોતો, સાંભળતો અને બોલતો બંધ થઈ જાય છે. પરંતુ અહીંયા સુહાગી જેને પૂરા મળ્યા જીરે સંત, મતલબ જેની સુરતા શબ્દને સાંભળી રહી છે, જેને આત્માનું જ્ઞાન પ્રગટ થઈ ગયું છે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધી છે, તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરનારો વ્યક્તિ પણ બોલી શકતો નથી. ત્યાં તો બધું મનચિત બુદ્ધિ અહંકાર સમાઈ જાય છે આત્માની અંદર. પરંતુ જેવી રીતે આત્માએ બધું પ્રગટ કર્યું હતું મનચિત બુદ્ધિ અહંકાર, એવી રીતે સાચા જે સંતો હોય છે તે આત્મજ્ઞાની હોય છે, તે સાચા ભક્ત, સાચા શિષ્ય જે એને મળી આવે, જેની લગન, જિજ્ઞાસા, તડપ હોય પરમાત્માને પ્રાપ્ત કરવાની, એવા પાસે આ સાચા સંત સુહાગી જેને પૂરા મળ્યા, હે, અને એને ઉપદેશ આપી દીધો અને એ પછી ભક્તિ ભજનની લાઈને લાગી ગયા, જે આત્માને જાણી ચૂકેલા છે, પરમાત્મા તરફ જેની યાત્રા શરૂ થઈ ચૂકી છે, પરંતુ પરમાત્મા સ્વરૂપે હજી નથી બન્યા, ત્યાં સુધી એ બોલી શકે છે. બાકી પરમાત્માની અંદર વિલીન થઈ જાય તો ત્યાં કોઈ બોલવા જેવું રહેતું નથી. તો જેને સાચા સંત સુહાગી જેને પૂરા મળ્યા, જેની સુરતા શબ્દ સાથે રમણ કરે છે, એવા સંત જેને મળી જાય છે, એ તો પછી બ્રહ્મ રસમાં રાચે હા. એ પછી બ્રહ્મ, જગત મિથ્યા, બ્રહ્મ સત્ય, મતલબ એ બ્રહ્મરૂપી સત્યના રસમાં રાચે છે. આ એની અંદર જ એ રમણ કરે છે, એ જગતની અંદર રમણ કરતા નથી, એની અંદર જ રમણ કરે છે. જગતને મિથ્યા જાણી અને બ્રહ્મ સત્યને જાણી અને એની અંદર બ્રહ્મના રસની અંદર એ રાચતા રહે છે, મતલબ રમણ કરતા રહે છે. પછી કહે છે જીરે લાખા નર નારીને રામ રૂપે જુએ છે જી, એને બીજું દ્રષ્ટિમાં નવ આવે હા જી. લાખા જાતિ ભાતિ વર્ણાશ્રમ સર્વજી એને એકે નહીં ઉર્મા નવ આવે હા. વાહ. હે લાખા, પછી જે બ્રહ્મરસમાં રમણ કરે છે એને પછી લાખા નર અને નારીને રામ રૂપે જુએ છે. પછી જે નર હોય કે નારી હોય, દેહા આકારધારી, એની અંદર જે આત્મ રામ છે તેને રામ રૂપે જુએ છે અને સર્વત્ર પરમાત્મ રૂપે જુએ છે. લાખા, આ છે બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત કરી ગયેલા સંતની સ્થિતિ. એને બીજું દ્રષ્ટિમાં ના આવે, એને બીજું કાંઈ દ્રષ્ટિમાં આવે જ નહીં. દેહ ઉપર એની દ્રષ્ટિ પડે જ નહીં, ડાયરેક્ટ આત્મા ઉપર જ દ્રષ્ટિ પડે. દેહથી વિદેહ થઈ જાય, ઉપર થઈ જાય, એની દ્રષ્ટિ ન પડે. જીરે લાખા જાતિ ભાતિ વર્ણાશ્રમ સર્વે જી એને એકે નહીં નવ ઉર્મા રે, નવ આવે રે. લાખા પછી એની પાસે કોઈ જાતિ નથી, ભાતિ નથી. આ સામાન્ય જાતિ તો જે છે બનાવેલી છે લોકોએ, એ તો શું નર નારીની જાતિ ઊંચામાં ઊંચી એ પણ ઉડી જાય છે અને અજાતિ રૂપી આત્માની અંદર આવી જાય છે. પછી એની પાસે વર્ણશ્રમ પણ રહેતું નથી. શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ આવા કોઈ વર્ણ પણ એની પાસે નથી. સર્વે જી એને એક ઉર્મા નવ આણે આવે હા. આ બધું જેટલું સર્વે છે એને એકે પણ આની અંદરથી એની ઉર્મા નવ આવે, મતલબ એની અંદર આવે નહીં. એને કહેવાય છે સાચા સંત. અને આવું બધું જો આવતું હોય તો એ સાચા સંત નથી. હવે કહે છે જીરે લાખા પરોક્ષ અપરોક્ષનો ભેદ મટ્યો જી, એ તો નિર્ગુણ નિરાલંબ યોગી હાજીરે લાખા જીવન મુક્ત દશા છે મોટી, એ અનુભવ રસના ભોગી. વાહ ભાઈ વાહ. હવે પરોક્ષ એટલે કે અપ્રત્યક્ષ, ગેરહાજર સમજી લ્યો એમ, જ્યાં આપણે નજર ન પહોંચે એવું એને પરોક્ષ સમજી લ્યો, બરાબર. અપરોક્ષ એટલે કે જે પરોક્ષ નથી તેવું, બરાબર. પ્રત્યક્ષ વિષય અને ઇન્દ્રિયોના સંબંધથી થતું જ્ઞાન એને અપરોક્ષ કહેવામાં આવે છે, બરાબર. તો જેને લખા આ પરોક્ષ અને અપરોક્ષનો ભેદ મટ્યો, એ ભેદ મટી ગયો અને પરોક્ષ થઈ ગયા, બરાબર.
જી, એ તો નિર્ગુણ નિરાલંબ યોગી હાજી રે. નિર્ગુણ તે લાખા ગુણાતીત હોય છે. રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, ત્રણ ગુણથી ઉપર થઈ જાય છે, ગુણાતીત. નિરાલંબ, નિરાલંબ એટલે આધાર વગરનું, જે અધ્ધર છે, જેને કોઈનો આધાર નથી, એ બ્રહ્મ, એ બ્રહ્મની અંદર એ રાચે છે. એ નિરાલંબ યોગી હાજી, એ સાચો યોગી છે જે બ્રહ્મ સાથે જોડાઈ ગયો છે. યોગ એટલે જોડાવું, યોગી એટલે જોડાયેલો વ્યક્તિ, એ સાચો યોગી છે. જીરે લાખા જીવન મુક્ત દશા છે મોટી. આવા જે યોગી છે, જે બ્રહ્મરસના ભોગી છે, જે આ અવસ્થાએ પહોંચી ગયા છે, એને જીવન મુક્ત કહે છે. લાખા આ જ જીવન મુક્તની દશા છે મોટી, આ જીવન મુક્તની દશા છે મોટી. આ જગ્યાએ જે પહોંચી જાય છે એને પછી આ ત્રણેય કાળમાં જગત દેખાતું નથી, અને જેને ત્રણેય કાળમાં જગત દેખાય છે તે બ્રહ્મ સુધી પહોંચી શક્યા નથી. આ તો વાત જાણે ફાઇનલ છે, બરાબર? એ અનુભવ રસના ભોગિયા. તો આવા જે સંતો હોય છે, જેને પરમાત્માનો અનુભવ કરેલો છે પોતાના આત્મા દ્વારા, અને પરમાત્માના અનુભવના રસના જે ભોગી છે, જેની સુરતા એ જ શબ્દરસના જે ભોગી છે, આવા સંતો ભોગી એટલે મતલબ એને જ ગ્રહણ કરે. ભોગી એટલે ખાવું ન સમજતા, એને જ ગ્રહણ કરે છે, એ શબ્દને સાંભળ્યા કરે છે. આવા સંતો મળી જાય અનુભવી, તો જ મુક્તિ અને મોક્ષ અપાવી શકે લાખા. હવે કહે છે, ચીરે લાખા આઠે પહોર જેને ધૂન લાગીજી, એને રંગ સવાયો ચડશે હાજીરે લાખા, બ્રહ્માકાર સર્વ જગત ભાસે જીએ તો અકર્તા માહે ભળશે હા. વાહ. હવે પરવીન ઠાકોરજી, હવે આ વાણીની અંદર તમારી કોમેન્ટનો જવાબ આવે છે, ધ્યાન દેજો. કહે છે, જીરે લાખા આઠે પહોર, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, ત્રણ કલાકનો એક પોર થાય, આમ આઠ પોર થયા દિવસ અને રાતના, બરાબર? જેને મતલબ એવા જે સંત છે જેને ધૂન લાગી છે, જેને પરમાત્માની ધૂન લાગી છે, જેની સુરતા પરમાત્મા રૂપી ધૂનને જ સાંભળી રહી છે, પરમાત્મા જેની સુરતા શબ્દરૂપી ધૂનને જ સાંભળી રહી છે, લાગી જેને એની જ લાગી ગઈ છે ધૂન, એને રંગ સવાયો ચડશે. હા, એવાને જેને ભક્તિ ભજનનો રંગ સવાયો ચડશે આવા સંતોને હાજીરે લાખા. પછી જેને રંગ સવાયો ચડી જાય લાખા, પછી બ્રહ્માકાર સર્વે જગત પાસે જી હેતો. પછી આ જેટલું જગત જે ત્રણેય કાળમાં નથી, એને પછી એ જગત બધું બ્રહ્માકાર લાગશે. પછી ખબર પડી જશે કે આ બ્રહ્મનો એક આકાર સ્વરૂપ છે. એવા સંતને પછી જેને રંગ સવાયો ચડી જાય છે ધૂનનો, પરમાત્મ રૂપી ધૂનનો, તેને પછી લાખા બ્રહ્માકાર, હે બ્રહ્મની અંદર એકાકાર સર્વ જગત ભાસે જે તો પછી એને ખબર પડી જાય કે આખું જગત બ્રહ્મ સ્વરૂપ જ છે. પણ આ લેવલ પર જ્યારે પહોંચીએ ત્યારે, જ્યાં સુધી આપણે આ લેવલ પર નથી પહોંચ્યા ત્યાં સુધી આપણા માટે આ ત્રણેય કાળમાં જગત નથી. પણ જ્યારે એ લેવલ પર પહોંચી જાય પછી ત્રણેય કાળ જગત જે મિથ્યા ભાસતું હતું એ સત્ય સ્વરૂપમાં બદલી જાય છે. પછી ખબર પડે કે બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્માનું આખું જે જગત છે એ એનું સાકાર રૂપ છે અને સ્વયં બ્રહ્મ બ્રહ્મ અરૂપ છે, નિર્ગુણ છે, નિરાલંબ છે. તો પ્રવીણ ઠાકોરજી, જ્યાં સુધી આપણે આ જગતને સત્ય માનીએ છીએ, હે કે એમાં આપણે ફસાયા છીએ આ મોહ માયાની અંદર, આ ધન મારું, આ દોલત મારી, આ પત્ની મારી, પત્ની હોય તો કે આ પતિ મારો, આ ઘરબાર મારો, આ સંસાર મારો, હું આ જાતિનો છું, હું આ ધર્મનો છું, હું આ પંથનો છું, આવું જ્યાં સુધી આપણે લઈને બેઠા છીએ, જ્ઞાતિ જાતિનો જે ભેદભાવ લઈને બેઠા છીએ, ધર્માધર્મીનો જે ભેદભાવ લઈને બેઠા છીએ, પંથાપંથીનો જે ભેદભાવ લઈને બેઠા છીએ, ગુરુ શિષ્યનો જે ભેદભાવ લઈને બેઠા છે, જ્ઞાન અજ્ઞાનનો જે ભેદભાવ લઈને બેઠા છે, ધર્મ અધર્મનો જે ભેદભાવ છે, સત અસતનો જે ભેદભાવ છે, નર નારીનો જે ભેદભાવ છે, હમ આ ટોટલ મિથ્યા છે. આમાંથી ઉપર ઉઠવાનું છે. આને બધાને મિથ્યા જાણવાના છે.
જે આગળ કીધું માતાએ કે લાખા, જગત એવી વસ્તુ નથી ત્રણે કાળે. તો આ શરીર એ હું નથી સમજી લેજો, આવું સમજવાનું. શરીર જગતમાં હું શરીર નથી, હું ચેતન મન પણ નથી. આ બીજો કાળ. પહેલો કાળ શરીરને સમજો, જેની ઉપર કાળ લાગુ પડે નાશ થઈ જાય. બીજો મનને પણ તમે કાળ સમજો, ચેતન મનને. ત્રીજું અવચેતન મનને. આ ત્રણેય કાળમાં જગત એવી વસ્તુ નથી કે આ ત્રણેય કાળમાં હું નથી. ત્રણેય કાળને ચલાવનારો હું કાલાતીત આત્મા છું દેહની અંદર. આ માતા લોયણ સમજાવવા માગે છે. તો જ્યારે બ્રહ્માકાર થઈ જાય, મતલબ બ્રહ્મની સાથે એકાકાર થઈ જાય આપણી સુરતા, આપણો આત્મા બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા સાથે એકાકાર થઈ જાય, ત્યારે સર્વ જગત પછી બ્રહ્માકાર જ ભાસે. પછી દરેક જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ છે આવું નક્કી થઈ જાય. તો દરેક જગ્યાએ પરમાત્માનું સ્વરૂપ છે આવું જ્યારે નક્કી થાય ત્યારે ત્રણેય કાળમાં જે જગત નથી, મિથ્યા છે, એ પછી સત્ય સ્વરૂપમાં બદલાઈ જાય. પણ બ્રહ્મ સ્વરૂપ થવું પડે છે એ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ ત્યારે. બાકી આમાં આપણે ફસાઈને રહી જાય તો એ તો બધું નાશ થઈ જવાનું છે, એ તો બધો મનનો ખેલ છે. હે, આ માયારૂપી એક કાળ, બીજું મનરૂપી કાળ, ચેતન મનરૂપી કાળ, ત્રીજું અવચેતન મનરૂપી કાળ. આ ત્રણે ત્રણ કાળમાં તો બધું નાશવાના જ છે. અંડપિંડ બ્રહ્માંડની અંદર પાતાળ, પૃથ્વી, આસમાન સરવાળે આ તો બધું નિર્માણ કરવામાં આવ્યું છે. તો નિર્માણ કરતાને આપણે પકડવાનો છે, બ્રહ્મને પકડવાનો છે. જ્યારે બ્રહ્મ આકાર આપણે થઈ જાય છે ત્યારે બધું સર્વસ્વ સત્ય સ્વરૂપ જ છે. હવે કહે છે, જીરે લાખા અગમ અખંડ અવિનાશીજી, જેને ગુરુની શાનથી જોવું હાજીરે લાખા. સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યાજી, તેણે સ્વરૂપમાં ચિત્તને પહોરવું. હા, વાહ, જો અહીં મસ્ત વાત કરી. હે જીરે લાખા કે હે લાખા, અગમ મતલબ અગમ એ જ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ. અખંડ મતલબ જ્યાં કોઈ ખંડિત કરી જ ન શકે. અખંડ જે શબ્દ છે, અખંડ જે પરમાત્મા છે, અખંડ જે અગમ છે, અવિનાશી જે છે, જેનો એકે કાળે નાશ જ નથી. હે, ત્રણ કાળ સુધી તો નાશ છે, પણ ત્રણ અવિનાશીને ઓળખી લો, ત્રણે કાળ પણ હે એ અવિનાશી જ થઈ જાય, કારણ કે અવિનાશી દ્વારા ત્રણે ત્રણ કાળને ચલાવવામાં આવી રહ્યું છે.
તો લાખા અગમ અખંડ અવિનાશીજી, જેને ગુરુની શાનથી જોવું, આ બધું અગમરૂપી પરમાત્મા, અખંડ ધૂન, અખંડ શબ્દ, અવિનાશી પરમાત્માજી, જેને ગુરુની શાનથી જોવું, જેને સાચા ગુરુ મળી ગયા. શાન એટલે સમજણ, શાન એટલે સંકેત, શાન એટલે ઈશારો. હમ અને શાનનો અર્થ સાંભળવું પણ થઈ શકે છે. તો જેને સાચા ગુરુ મળી ગયા અને સાચા ગુરુની સમજણ રૂપી શાનથી જોવું, તો અખંડ અગમ અવિનાશીને આ ગુરુની શાનથી સમજણથી જોવું હાજીરે લાખા. આ સમજણ ઉતારી લ્યો, આ જ્ઞાન જ્યારે થઈ જાય લાખા, તો જ મુક્તિ મોક્ષ છે. તો લાખા સેલણસિંહની ચેલી સતી લોયણ બોલ્યાજી, તેણે સ્વરૂપમાં ચિત્તને પોરવવું. જો કે લાખા આ અવસ્થાને જો પ્રાપ્ત કરવી હોય અખંડ અવિનાશી અગમને, તો તેણે પહેલાં તો સ્વરૂપમાં ચિત્ત પોરવું. સ્વરૂપ એટલે પોતાનું સ્વરૂપ શું છે? જેમ કે સોહમ શબ્દ પ્રકાશ એ પ્રકાશ, દસમા દ્વારની અંદર પોતાનું સ્વરૂપ પ્રકાશ એ પ્રકાશ છે. આ આત્મરૂપી પ્રકાશની અંદર તમારું ચિત્ત પોરવવો, કારણ કે સ્વરૂપમાંથી ચિત્ત પ્રગટ થયું છે. ચિત્તમાંથી અવચેતન મન, અવચેતન મનમાંથી બુદ્ધિ, પછી અહંકાર, ને પછી ચેતન મન, ને પછી માયા. તો આમ ચિત્ત નિર્મળ કરી અને ચિત્તને સ્વરૂપમાં પોરવી દો. ચિત્ત આત્મ સ્વરૂપ થઈ ગયું એટલે ચિત્ત ખતમ. ચિત્ત ખતમ થયું એટલે પાછળ સંકલ્પ વિકલ્પ રૂપી અવચેતન મન ગયું, બુદ્ધિ પણ ગઈ અને અહંકાર પણ ગયો, ચેતન મન પણ ગયું, માયા પણ ગયું, બધું ખતમ ત્યાં થઈ ગયું. કારણ કે આના જરીએ જ બધું આ આત્મા દ્વારા ચાલતું હતું અને આ હથિયારો આત્માએ બધા પોતાની અંદર ખેંચી લીધા. આત્મ સ્વરૂપમાં આવી ગયા પછી પરમાત્મ સ્વરૂપની યાત્રા શરૂ થાય છે. તો અહીં પ્રવીણભાઈ ઠાકોરજી, તમારી કોમેન્ટનો સંપૂર્ણ રીતે માતા સતી લોયણ માતાનો આ જે ભજન રચના છે, માતા લોયણ જે લાખાજીને સમજાવ્યું તે ભજન ઉપરથી તમારા તમારી કોમેન્ટનો જવાબ આપ્યો છે, બરાબર? તો હવે સતી માતા લોયણની જય, ગુરુ સેલણસિંહ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.